તો ચાંદીપુરાથી ચેતી જજો, કારણ કે સુરેન્દ્રનગરમાં વધતા ચાંદીપુરાના કેસોએ તંત્રની ચિંતા વધારી દીધી છે. પાંચ તાલુકાઓમાં શંકાસ્પદ ચાંદીપુરાના કેસો નોંધાયા છે. ગ્રામીણ વિસ્તારોમાંથી સેન્ડફ્લાય માખીઓના નમૂનાઓ પણ આરોગ્ય વિભાગની ટીમોને મળી આવ્યા છે. ત્યારે કાચા મકાનોમાંથી મળી આવ્યા છે સેન્ડફ્લાય માખીઓના નમૂના. આગામી દિવસોમાં વાયરસ વાયુ વેગે પ્રસરે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો પાંચ શંકાસ્પદ કેસ હાલ સુરેન્દ્રનગરમાં ચાંદીપુરાના દાખલ થયા છે. ગ્રામ્ય વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા કાચા મકાનોમાં તંત્ર દ્વારા ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આરોગ્ય વિભાગની ટીમને કાચા મકાનોમાંથી સેન્ડફ્લાયના જે સેન્ડફ્લાય માખીઓ મળી આવી છે. ગ્રામ્ય વિસ્તારોમાં કાચા મકાનોમાં તંત્રએ ફોગિંગની કામગીરી હાથ ધરી છે. સુરેન્દ્રનગરમાં ચાંદીપુરા વાયરસના વધતા કેસોએ તંત્રની ચિંતા હવે વધારી દીધી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સુરેન્દ્રનગરમાં ચાંદીપુરા વાયરસના કેસો સામે આવી રહ્યા છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં જ્યારે ચાંદીપુરા જે વાયરસ છે તેના કેસોમાં વધારો થઈ રહ્યો છે, બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આ ચાંદીપુરા વાયરસ છે તેના કેસો વધી રહ્યા છે. ખાસ કરીને ઝીરો થી ચૌદ વર્ષના બાળકોમાં આ ચાંદીપુરા વાયરસના છે તે લક્ષણો દેખાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના પાંચ તાલુકાઓમાં ચાંદીપુરા જે વાયરસ છે તેના પાંચ કેસો દાખલ થયા છે, એટલે સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગની ચિંતામાં છે તે વધારો થયો છે. ખાસ કરીને જે આ ચાંદીપુરા વાયરસનો ભોગ બનેલા બાળકો છે તેમને રાજકોટ અને અમદાવાદની હોસ્પિટલોમાં સારવાર માટે લઈ જવામાં આવી રહ્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરના જે ગ્રામીણ વિસ્તારો હોય જેમાં ચુડા, ધાંગધ્રા, વઢવાણ સહિતના જે તાલુકાઓ છે ત્યાં ચાંદીપુરા વાયરસના જે શંકાસ્પદ કેસો દાખલ થતા તંત્રની ટીમમાં દોડધામ મચી છે. આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિકપણે આ ગામોમાં દોડી ગઈ છે અને ત્યાં કાચા મકાનોમાં તપાસ હાથ ધરવામાં આવતા સેન્ડ ફ્લાય માખીઓ હોય છે તેના તેના નમૂનાઓ પ્રાપ્ત થયા છે અને તેને છે ટેસ્ટ ટ્યુબમાં સીલ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ચાંદીપુરા જે કેસો છે તે વધી રહ્યા છે, જેને લઈને આરોગ્ય વિભાગની ટીમ અને જિલ્લા કલેક્ટર દ્વારા વીસ જેટલા પીડિયાટ્રિક ડોક્ટરોની ટીમો તૈનાત કરવામાં આવી છે. ગામડાઓમાં જ્યારે આવા પ્રકારના કેસો નોંધાય ત્યારે તાત્કાલિક બાળકોને સારવાર મળી રહે તે પ્રકારના પ્રયાસ તંત્ર દ્વારા તો હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ આ પ્રકારના કેસો નોંધાતા હોવાના કારણે હાલ સુરેન્દ્રનગરની એક પણ હોસ્પિટલમાં આનો આનો ઈલાજ નથી થતો હતો, એટલે રાજકોટ, અમદાવાદ જેવી હોસ્પિટલોમાં તેમને સારવાર માટે લઈ જવામાં આવતા હોય છે. ત્યારે ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં પાંચ જેટલા કેસો સુરેન્દ્રનગરમાં દાખલ થયા છે અને પાટડીની જે અગિયાર મહિનાની બાળકી હતી તેનું ચાંદીપુરાના પગલે મોત પણ નીપજવા પામ્યું છે. એટલે હવે તંત્રની ચિંતામાં વધારો થયો છે. હાલ તંત્ર દ્વારા જે વિસ્તારો
ફઝલ, એવા કયા ગામો છે જ્યાંથી સેન્ડફ્લાયના નમૂના લેવામાં આવ્યા છે?
ખાસ કરીને જે વસ્તડી ગામ વઢવાણ તાલુકાનું આવેલું છે ત્યાં સેન્ડ ફ્લાયના નમૂના મળી આવ્યા છે. પાટડીની જે એક ગામડું છે ત્યાંથી પણ આ પ્રકારની જે માખીઓ હોય છે તેના નમૂનાઓ પ્રાપ્ત થયા છે. એટલે જે ગામોમાં આ પ્રકારના કેસો નોંધાયા છે ત્યાં આ પ્રકારની માખીઓના નમૂના આરોગ્ય વિભાગની ટીમોને મળ્યા છે. એટલે આગામી દિવસોમાં આ વાયરસ છે તે વાયુ વેગે પ્રસરે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ હાલની પરિસ્થિતિ મુજબ જો અગામ ચેતીના ભાગ સ્વરૂપે સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગની ટીમે તૈયારીઓ ચાલુ કરી હોય તો જે ગામોમાં કાચા મકાનો છે તેનો સર્વે હાથ ધરવામાં આવી રહ્યો છે અને સર્વેમાં જ્યાં આવા પ્રકારના માખીઓના નમૂના મળે ત્યાં ફોગિંગ અને દવા છંટકાવ સહિતની કામગીરી આરોગ્ય વિભાગની ટીમો કરી રહી છે. પરંતુ તે છતાં પણ હજુ આ આ જે વાયરસ છે તે વાયુ વેગે પ્રસરે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે અને જિલ્લામાં વધી રહ્યા છે ચાંદીપુરાના કેસ, જેને લઈને તંત્રમાં પણ દોડધામ મચી છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે. તો સુરેન્દ્રનગરના ગામડાઓમાં હવે આરોગ્ય વિભાગ